નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોના બધા કામ સરળતાથી ચાલશે. તમે તમારા કામને સખત મહેનતથી પૂર્ણ કરશો. ભાવનાત્મક રીતે ખૂબ જ મજબૂત રહેશો. સકારાત્મક સ્વભાવના લોકો સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. વૃષભ રાશિના લોકોએ અત્યારે વધારે નફાની આશા ન રાખવી જોઈએ. તમારી યોજનાઓને હમણાં માટે ગુપ્ત રહેવા દો. ઉતાવળમાં ધંધાકીય સોદા ન કરો. તમારી વાતથી લોકો નારાજ થઈ શકે છે. મિથુન રાશિના લોકોનો આજનો દિવસ પરિવારના સભ્યો સાથે પસાર થશે. તમે નવી મિલકત પર લેવડ દેવડ કરી શકો છો. વેપાર માટે નવી યોજનાઓ બનાવશો. કર્ક રાશિના લોકોને વેપારમાં જોખમ લેવાથી નુકસાન થઈ શકે છે. જેઓ તમારી સાથે સહમત છે તેમની સાથે દલીલ ન કરો. લોકો તમને દગો આપી શકે છે. સિંહ રાશિના લોકોને નાણાકીય બાબતોમાં લાભ મળશે. તમે પ્રિયજનો સાથે કોઈ ખાસ વિષય પર ચર્ચા કરશો. તમારો આત્મવિશ્વાસ વધશે. સામાજિક કાર્યોમાં તમને રસ રહેશે. કન્યા રાશિના લોકોને સમજદારી ભર્યા નિર્ણયોથી લાભ મળશે. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખો. પોતાના કામ પ્રત્યે સમર્પિત રહો. તમારા કામકાજમાં સુધારો થશે. તુલા રાશિના લોકોના વ્યવસાયિક કાર્યક્રમો અધૂરા રહી શકે છે. તમારે બજેટ કરતાં વધુ પૈસા ખર્ચશો નહીં. ઈમેલ દ્વારા તમને નવી નોકરીની ઓફર મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના લોકોને નાની નાની બાબતો પર ભાર મૂકવાથી કાર્યક્ષમતા બગડી શકે છે. લોકોની દખલગીરી તમારા કામમાં અવરોધ લાવી શકે છે. મનમાં શંકાની સ્થિતિ રહેશે. ધન રાશિના લોકોએ તેમની દિનચર્યા શિસ્તબદ્ધ રાખવી. મોટા બિઝનેસ સોદા કરી શકો છો. કરિયર અને પ્રોફેશનમાં પ્રગતિની તકો છે. તમે તમારી સિદ્ધિઓથી સંતુષ્ટ રહેશો. મકર રાશિના લોકો પોતાના કામથી ખુશ રહેશે. ઓફિસમાં કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. શેર બજારમાં સમજી વિચારીને જ રોકાણ કરો. ઘણા કામ ઓછા સમયમાં પૂરા થશે. કુંભ રાશિના લોકોને નોકરીમાં જવાબદારી મળવાની સંભાવના છે. તમારે કોઈ બાબતમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમારા જીવનમાં અંગત મુશ્કેલીઓ વધી શકે છે. સંગીત અને સાહિત્ય તરફ તમારો ઝુકાવ વધશે. મીન રાશિના લોકોએ જીવનના કડવા અનુભવોમાંથી પાઠ શીખવો. તમારે ઉતાવળમાં લીધેલા નિર્ણયો બદલવા પડશે. બીજાના કામમાં તમારી ઉર્જા વેડફશો નહીં. યુવાનોએ તેમના ધ્યેયો અંગે સ્પષ્ટતા રાખવી પડશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.